જય શ્રી કૃષ્ણ.
આમ કરીને સીધું.
અલે વિડીયો વિડીયો નહીં બનાવવાનો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે આવી ગયા છીએ અમે અમારા ધાબા પર અને આજનો વ્લોગ આપણે આપણા ધાબાથી સ્ટાર્ટ કરવાના છે. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઈક કરી દો. ચલો તાન આપણે આપણો વ્લોગને સ્ટાર્ટ કરી લઈએ. તો પહેલા જ આવી ગયા છે કુશકુમાર. કુશકુમાર, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય જય માતાજી. શાંતિ છે ને?
હા
તો ચલો તાન આપણે આપણા ધાબા પર પેલા ચકલા માટે દાણા લાયા છે, તો આપણે પેલા દાણા નાખી દઈએ. કાઉ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બોલ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. तो गाइस हम आज आ गए बारिश भाई ढाबा ऊपर। तो बारिश भाई कहता था कि हम चकलों को दाना नाखते, तो हम आ गए दाना नाखने ढाबा ऊपर। तो कावली इम कहती ना, कावली को बताऊं
કાવલી, તને બતાવે કે છે ખુશી, હું બતાવવાનું છે?
<laughs> कोई नहीं।
લેડો તાન ચકલો.
हड़तान चकलों दाना नाखवा।
હા, દોણા નાખ દેડો તાન ચકલાનો.
तो गाइस वीडियो को लाइक कर देना, शेयर कर देना, सब्सक्राइब कर देना, आपका परिवार ना ध्यान रखना।
સારું સારું, ચલો નાખ દેડો ચકલો, દોણા નાખો.
तो गाइस चकलों का दाना नाख दिया हमने।
ચલો તાન, તાર ભાઈ બંધ છે ડેન્યુ
मैं बाबा तो दातन करे सोजी
હજી લ્યા.
तान
અરે નવ વાગ્યા ને લ્યા.
નવ વાગે તો આયા લ્યા. હા
કોઈ આવડે છે કહું લેતા ને શાળામાં તો સીધે પછી
હોત તો બત બહુ આવડે, ઓત તો બત બહુ
હું આવડે છે ઓસ્તય આવડે, બોસ્તય આવડે. બોસ્તય એટલે શું લે?
બસ તો એટલે એમ નહીં, આપણે એવું આમ લખીએ એનું વચ્ચે ખલાઈ.
હા, ગણેશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું કહેતો હતો તું હમણાં?
અ કુશનિંગ કે તો જીન્સ વાળા હું કા ચડ્ડા પહેર, પ્લાસ્ટિક વાળા ચડ્ડા પહેર.
હા, તે પ્લાસ્ટિક વાળા પહેર્યા છે ત્યાં.
હવ
આ પ્લાસ્ટિકનો થોડું કાપડનો જ છે થાન.
હે એ
અને તું એ જીન્સ વાળા પહેર્યા છે તે મજા આવે છે પહેરવાની.
હા
હા
સડ્ડા પહેરવાના મજા જાવ.
તાન
સડ્ડા કોઈ મફતમાં નહીં મળતા.
મફતમાં જ કશું ના મળે.
તા એક
મળે લે
ના
રૂપિયાના એક રૂપિયાના મને મફતમાં પૈસા આપવા પડે ને.
રૂપિયો લે કેટલા પૈસા આલવા પડે?
હા,
એક રૂપિયો લે કેટલા પૈસા આલવા પડે?
એક રૂપિયા માટે શું આપવું પડે તાન મળે.
આવે છે.
આપણે આપણે કોમ કરીએ ને કોમ તાન દસ રૂપિયા મળે, નક ના મળે.
હમ હમ
બોલી બાબુ.
કદી બાપુ દે એટલે હું
કુ શું થયું લે, ચમ રોવું તું? હે કુ શું થયું ભાઈ?
कुछ नहीं, उल्लू बनाया, बड़ा मजा आया।
ના ના રોવો છે, શું થયું કે? હે કુશ,
कुछ नहीं।
હવે રેડી થઈ ગયો તો.
તાર બૈરી ના ઘીકું કરી
ના વન બોય નહીં જીસો બેનાની
એમ તો શું બૈરી તાર બૈરી છે લે, પણ તું શેમ
ના.
મારી એ નહીં.
રો? તો ગાઈઝ અત્યારે હાલ આપણે નીકળી ગયા છીએ ભાઈ ખેતરમાં, કારણ કે મારા પપ્પા તો ખેતરમાં બરોબર ઘાસચારો વાઢે છે ગાયો ભેહો માટે. તો ચલો તને એમને બહુ ભૂખ લાગી છે, તો આપણે એમના માટે ટિફિન લઈ જઈએ અને એમને ખવડાવીએ. તો મિત્રો આપણે આવી ગયા છીએ ભાઈ ખેતરમાં અને મારા પપ્પાના ભાત હાલ લે. શું કરો છો પપ્પા?
આ જુઓ પ્રિય દર્શકો, આ ત્રણની લાઈન છે. કુવા બજાર લાઇટ ના હોય, બરોબર, અને પોણી પીવું છે તો જો પોણી શું કઈ જો આ છે ખૂણી આ પોણી જ નથી, બરોબર.
હમ
આ જો આ બોટલ છે ને, આ દેશી જુગાડ, જો આ બોટલની અંદર જતી રહી, બરોબર.
બરોબર.
જો આ બોટલને આ રીતના અંદર હાથ રાખીને આ ડુબાડીને મેં જો આ પોણીનો અવાજ આવે, એ આ પોણી પાસે અંદર જુઓ,
હમ હમ
આ એ અવાજ આવે.
આવ્યો આવ્યો અવાજ આવ્યો,
હમ
સરસ.
જો આવી ગયું પોણી,
હા હા, પોણી આવી ગયું હું.
એ રીતના પોણી પી લેવાનું, બરોબર.
હમ
નહીં તો મારા કૂવામાં પોણી પીવા છે મળે, તમને ખબર છે. આ વાટકી બંધ કરી દીધી, પછી આ રીતના પાણી મળી જાય, પાણી આમ કરીને
હમ પી લેવાનું. લ્યો ખાઈ લે હેડો, ટિફિન આવી ગયું તમારે.
હા
તમારી ફેવરેટ સબ્જી લાવી છે આજ તો ગિલોડી રોટી.
ગિલોડી. આ બટકું આવડું છે ને, આ ગિલોડીનું શાક એટલે આપણા માટે તો બેસ્ટ.
હા બેસ્ટ.
આમ કરીને સીધું એક પડખા ગાળ દે ને તો ભૂખા નીકળી જાય પંખામાં.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે ભાઈ બાર અને આપણે એક બીજી ચેનલ છે વિક્રમબા હજી દેશી કોમેડી, એના પર આપણે થોડું શૂટિંગ કરવું છે. અત્યારે હાલ મારો ભાઈ થોડું બીમાર થઈ ગયો છે, એના કારણે હું અને વિક્રમભાઈ બે એકલા જ છીએ, તો આપણે અમારે જાતે જ બધું કરવું પડશે. તો જુઓ વિક્રમભાઈ બધી તૈયારી કરી રહ્યા છે એક બાજુ, અને આપણે સ્ટેન્ડ લાવ્યા છે તો સ્ટેન્ડે પહેલાં કમ્પ્લીટ સેટ કરી દેવું પડે. અલિયા શું નીકળી છે તું?
T D T T D D
હા એમ નહીં, તું શું ગઈ છે? વિક્રમ બંધ કર.
D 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
પણ તું શું નીકળી છે એમ તો કે? અલ્યા હું દ દ દ કણ વીતા છે તન વીતા છે?
મને
દવા લેવા તો સારું આવજે તાન. બાય. તાર ઘેર લાવવાનું છે લે, તાર ઘેર લાવવાનું છે.
હા હો.
તો ભાઈ અમે આયા છીએ સટાગો. અમે આજે આપણા વિક્રમબા હજી દેશી કોમેડી ચેનલ ઉપર એક જોરદાર વિડીયો શૂટિંગ કરવાનો હતો, પણ અત્યારે કોઈ માણસો આવ્યા નહીં, એટલે આપણે કોમેડી રીલ બનાવવા માટે આવી ગયા છીએ. તો પહેલાં આપણા જે બધા માણસો છે એમની તમને થોડી ઘણી મુલાકાત કરાવીએ. ઓ જા વિક્રમજી, શાંતિ?
માં વિડીયો ના આવતા તો માં નહીં આવું વિડીયોમાં.
અલ્યા શું થયું તને એમની મેં?
નહીં આવું મારે કે નહીં આવું.
સારું ના આવું તો મરવા દઈએ તને.
પ્રતિકભાઈ, અલ્યા પ્રતિક જોઈ લો મિત્રો, આજે કોક થયું લાગે છે પ્રતિકના. અલ્યા ઉભો તો રહે પણ.
અલે વિડીયો વિડીયો નહીં બનાવવાનો,
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
અલ્યા પણ હું નહીં બનાવવાનું, ધંધો છે યાર આપણો, હું નહીં બનાવવાનો.
નહીં બનાવવાનો વિડીયો. ના ના, તું આ વિડીયો ડિલીટ. અલે ચાલુ છે?
ओवर एक्टिंग करता है साला, ओवर एक्टिंग की औलाद। तेरे को बराबर होता नहीं क्या बोलने को?
ના ના નહીં ચાલો તો બંધ છે. હે
ના ચાલુ લાગે, ચાલુ છે, ચાલુ છે.
નહીં ભાઈ બંધ છે લે.
અલે ચાલુ છે, અરે ડિલીટ માર.
અલ્યા નહીં બંધ છે આ તો.
ડિલીટ કર ભાઈ,
વિડીયો તો ડિલીટ નહીં થાય. શું કર્યું તું કે હે? વિડીયો તો ડિલીટ નહીં થાય,
ડિલીટ કર.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
નહીં થાય ડિલીટ. નકર વાળ વાળ ખેંચાઈ જાય
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
બધું હમણાં. તાન શું છે હે
અરે
પાછા વળી પેલા પચાસ પેલા મારા પેલા બાકી છે.
આ વિડીયો કટ કરી નાખતું હતા. હે ના શિયા
આ તો વિડીયો ઉતારીને જ પૈસા લેવાના છે.
હે? અલે આ કટ કર લે, કટ કર.
પૈસા તું હાલતો નહીં ચાલુ ત્યારે. એ છો દસ તું એ
એના પૈસા
અરે આ પાછો વિડીયો બના.
और पचास रुपया काट ओवर एक्टिंग के वजह।
વિડીયો તો ચાલુ જ રહેવાનો છે.
વિક્રમ સમજા દેજે.
વિડીયો ના બનાવતો કે ના બનાવતો?
આજ તો કટ નહીં થાય.
માર નહીં ઉતારો,
સમૂહ તારે હે.
માર નહીં ઉતારો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
તો ભાઈ પ્રતિકભાઈ તો બહુ રિહાઈ ગયા છે. પ્રતિક ઉભો તો લે, પણ હું કા આટલો બધો જોર મારે છે? હું થીમ તો કે પણ આજે તો લડાઈ છે એમ કઈ માર હંગાતી કે એટલે હું થીમ તો કે પણ
મજાક થા ભાઈ, મજાક.
कैसा लगा मेरा मजाक?
હા તો બરોબર યાર. હું તો શરૂ નિરાશ થઈ ગયો. તમે કીધું આપણી ચેનલ પર આમ તો યાર વીડફાઈ જાય હે.
ના ના,
તો બરોબર તા. હું ચાલે બીજું કે
શાંતિ મજા ખમા.
પબ્લિક કોઈ આવી જોવા મન બારી આવી પહેરી હતી.
ખરેખર
ये क्या है?
કર હું કરે છે લે વિક્રમ?
પબ્લિક કોઈ જોવા મન બારી કોઈ.
ખરેખર હા
હાવ ના તો હું ગોડો થઈ જાઉં.
ભાઈ અત્યારે વાગી ગયા છે આઠ અને મારા ઘેર એક નાનો મહેમાન આવ્યો છે જમવા ઓલે. બતાવીએ ભાઈ કોણ આવ્યું છે. ડેનિસભાઈ આવી ગયા છે. તાર મમ્મી શું જશે તાર?
પાલનપુર.
એવું છે, બહાર ગયો છે. એટલે ડેનિસભાઈ જમવા કઈ આવી ગયા છે. તારે જી ગોર જે ખાવું એ કહેજે હો મારા ભાઈ.
हाँ,
આજે તારું પેટ પેક કરી દેવાનું છે. તાણ બસ લે રોટલી ખા, રોટલી ખા, લે લે રોટી ખા, રોટી. તાણ બસ. ચલો તાન મિત્રો, અમારા ઘેર બનાવી છે ભાઈ ગલકાની સબ્જી, ખીચડી અને ઘી ગોળ. ચલો તાન આપણે જમી લઈએ.
लाइक करना, शेयर करना, सब्सक्राइब करना, आपका परिवार का ध्यान रखना।
તો ભાઈ ઘણા સમય બાદ આપણે આ રીતે બ્લોગનું એન્ડિંગ કરી રહ્યા છે. તો ભાઈ તમને વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ. જય માતાજી.